પાબુ હડબુ રામદે માંગલિયા મેહા, પાંચો પીર પધારજો ગોગજી જેહા. પાંચ પીરોમાં જેમની ગણના થાય છે એવા પીર હરભુજીને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની પવિત્ર ધરાના સિદ્ધ પુરુષ હરભુજી મારવાડ રાજ્યના હુંડેલ ગામના જાગીરદાર મેહરાજજી સાંખલા અને માતા સૌભાગના પુત્ર હતા. એમ કહેવાય છે કે મહારાજ સાંખલા દુશ્મનો સામેની લડાઈમાં વીર ગતિ પામ્યા. પિતાના અવસાન પછી હુંડેલ ગામ છોડીને હરભુજી ગુરુ બાળીનાથનું શિષ્યત્વ સ્વીકારી જોધપુર પંથકના ચાખુ ગામના જંગલમાં જઈ તપ અને સાધના કરવા લાગ્યા. તપ અને સાધનાની સાથે સાથે હરભુજી દીન દુખિયાની સેવા પણ કરતા, આવતા અભ્યાગતને વધાવી એમના દુઃખ દર્દ દૂર કરતા. મારવાડના રાજા રાવ રણમલની હત્યા કરીને મેવાડના રાજાએ મારવાડ ઉપર કબજો કરી લીધો હતો. રાજા રાવ રણમલના પુત્ર રાવ જોધા મેવાડથી હુંડેડને આઝાદ કરાવવા ગેરીલા યુદ્ધ લડી રહ્યા હતા. એ અરસામાં રાવ જોધા હરભુજીને જંગલમાં મળે છે અને હરભુજીને વંદન કરે છે. હરભુજી આશીર્વાદ આપે છે કે રાવ જોધા, તમને યુદ્ધમાં સફળતા મળશે એમ કહીને પોતાની કટારી ભેટમાં આપી મારવાડમાં તમારું રાજ્ય પુનઃસ્થાપિત થશે અને તમારું રાજ્ય મેવાડથી જંગલો સુધી ફેલાશે. રાવ જોધાની જીત થઈ અને જંગલો સુધી તેમના રાજ્યનો વિસ્તાર થતા હરભુજીની આગાહી સાચી પડી. જ્યારે રાવ જોધાના પુત્ર બીકાએ કાકા કાંધલની મદદથી જંગલો પ્રદેશનો કબજો મેળવ્યો. ત્યારબાદ રાવ જોધાએ બાવન હજાર વીઘા જમીન હરભુજીને દાનમાં આપી, જેને બાવની જાગીર કહે છે. એ જમીન પર બેંગટી ગામ વસાવ્યું. ત્યાં રહીને હરભુજીએ લોક કલ્યાણના અનેક કાર્યો કર્યા. એક વખત મારવાડમાં ભીષણ દુષ્કાળ પડ્યો. એવા ટાણે હરભુજી પોતાના બળદગાડામાં બાજરો ભરીને ગામે ગામ જઈને ભૂખ્યા દુખ્યાને પાલી ભરી ભરીને બાજરો આપતા. એમ કહેવાય છે કે રામદેવ પીરની આપેલ એ પાલીમાં એવો ચમત્કાર હતો કે બાજરો કોઈ દિવસ ખૂટતો જ નહોતો અને મૂંગા ઢોરને ઘાસચારો પણ આપતા, એ પણ કોઈ દિવસ ખૂટતો જ નહોતો. આમ પ્રાણી માત્રની હરભુજી સેવા કરતા. રામદેવ પીર અને હરભુજી બંને સિદ્ધ યોગી ગુરુ બાળનાથના શિષ્ય હતા અને હરભુજી રામદેવ પીરના માસ્ય ભાઈ હતા. એમ કહેવાય છે કે રામદેવ પીરે સમાધિ લીધી ત્યારે તેમનો પ્યાલો અને છડી તેમની સાથે સમાધિમાં લીધા હતા. સમાધિ લીધા પછી પ્રગટ થઈને રામદેવ પીરે એ છડી અને પ્યાલો હરભુજીને આપ્યા હતા, જે પ્યાલાનું નામ રતન કટોરા અને છડીનું નામ સોવન ચીરિયા હતું. સત્તરસો એકવીસની આસપાસ મહારાજા અજીતસિંહ દ્વારા બેંકટી ગામે પીર હરભુજીનું મંદિર બંધાવેલ. આજે અઢારેય વર્ણના લોકો પીર હરભુજીના દર્શને આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. પાંચ પીરોમાં જેમની ગણના થાય છે એવા પીર હરભુજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.